તો દાહોદમાં આઈસર અને એસટી વચ્ચે ગંભીર અકસ્માત. મીરાખેડી નજીક હાઈવે પર બની અકસ્માતની ઘટના. આઈસરનું ટાયર ફાટતા સામેથી આવતી એસટી સાથે અથડાયું. ડીસા તરફ જતી એસટી બસ સાથે આઈસરની અથડામણ. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. અકસ્માત સર્જાયા બાદ ટ્રાફિક જામના પણ દ્રશ્યો સામે આવ્યા. ટ્રાફિકને પૂર્વવત કરવા માટે પોલીસની ટીમ પણ કામે લાગી છે. તો આઈસરનું ટાયર ફાટતા સામેથી આવતી એસટી બસ સાથે અથડામણ થઈ, જેમાં વાહનને ચોક્કસપણે નુકસાન પહોંચ્યું છે. સારી વાત સદનસીબે એ છે કે કોઈ જાનહાનિના સમાચાર નથી. તો દાહોદમાં આઈસર અને એસટી વચ્ચે ગંભીર અકસ્માત. મીરાખેડી નજીક હાઈવે પર બની અકસ્માતની ઘટના. આઈસરનું ટાયર ફાટતા સામેથી આવતી એસટી સાથે અથડાયું. ડીસા તરફ જતી એસટી બસ સાથે આઈસરની અથડામણ. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. અકસ્માત સર્જાયા બાદ ટ્રાફિક જામના પણ દ્રશ્યો સામે આવ્યા. ટ્રાફિકને પૂર્વવત કરવા માટે પોલીસની ટીમ પણ કામે લાગી છે. તો આઈસરનું ટાયર ફાટતા સામેથી આવતી એસટી બસ સાથે અથડામણ થઈ, જેમાં વાહનને ચોક્કસપણે નુકસાન પહોંચ્યું છે. સારી વાત સદનસીબે એ છે કે કોઈ જાનહાનિના સમાચાર નથી.